જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું નિંદામણની, કે મગફળીમાં નિંદામણમાં સારામાં સારી દવાનું રિઝલ્ટ કયું. તો આપણો આગળનો જે પ્લોટ છે એમાં સામે છે 2 વીઘાનો, એમાં આપણે શણનું વાવેતર કરી અને આગેતરી મગફળી વાવેલી, એમાં બે વાર આપણે ફળનાશક દવા છાંટી દીધી. 100 ml નાખી છે એક દવા, 1 ml 40 ml નાખી છે અને હઠીલામાંથી હઠીલા ખડ વયા ગયા છે. કયું ઘાસ વયું ગયું ભાઈ? તો કોંગ્રેસ ઘાસ છે, એ હઠીલું છે, એ વયું ગયું. પછી આ સૈયા આમ જુઓ, એ સૈયા મરી જાય. આ સૈયા આંબલી, આંબલીમાં બધે રિઝલ્ટ આવે. એવી દવા હોય તો ખેડૂત લગી વાત તો કરો. એટલે ભાઈ એ છે ને, આપણે સંપૂર્ણ વિડીયો બનાવેલો છે આખે આખો, અને આપણી યુટ્યુબ ચેનલમાં છે અને આમાં ફેસબુકમાં હું લિંક આપી, તો ખેડૂત મિત્રો ખાસ એ વિડીયો જોવા ભલામણ છે અને ખેડૂત લગી આપણે માહિતી પૂગે કે ખરેખર કઈ અવસ્થામાં કેટલા દીએ નુકસાની આવે, ન આવે, વૃદ્ધિ રોકે, ન રોકે, આ બધી વાત આપણે કરેલી છે. તો આપણી યુટ્યુબ ચેનલ છે ને, એમાં આખો વિડીયો આવશે અને ખુદ ખેડૂત એની વાડીએથી રિઝલ્ટ લઈ અને વાત કરતા હોય તો યુટ્યુબ ચેનલ ખોલી અને વિડીયો જોઈ લેજો, એમાં હું આપી દઈશ. જય હિન્દ, જય કિસાન.